કે દિવંગત આત્માના કલ્યાણ માટે આપ સૌ પુણ્યાત્મા અત્રે પધાર્યા છો, તો આપ સૌ પોતાના હૃદયથી, અંતઃકરણની પવિત્ર ભાવનાથી પરમપિતા પરમેશ્વરને આપણે આહ્વાન કરવાનું છે કે ભગવાન, અમારા સંત પરિવારમાંથી દિવંગત આત્માને આપના સાનિધ્યમાં જ્યાં પણ વેગ આપો છો, એમને સદૈવ આ બ્રહ્માંડની અંદર સુખ, શાંતિ અને આનંદ પ્રદાન કરો. આ પરિવારજનોને દુઃખ સહન કરવાની શક્તિ પ્રદાન કરે એવી પવિત્ર ભાવનાથી ભગવાન યજ્ઞદેવ પાસે જે આપણે આહ્વાન કરે છે, વરદાન માંગે છે, એ વરદાન દિવંગત આત્માના કલ્યાણ માટેનું આપણે યાચના કરી રહ્યા છે. તો આપ સૌ પુણ્યાત્માઓ શ્રદ્ધાથી આ યજ્ઞની અંદર શુભ આહુતિ આપવાની છે. આપ આ કુટુંબ, પરિવાર, સમાજના એક પ્રતિનિધિ તરીકે આ યજ્ઞની અંદર શુભ આહુતિ આપવા માટે અત્રે વિરાજમાન છો. આ પુણ્યાત્માના વ્યક્તિગત જીવનની અંદર, પારિવારિક જીવનની અંદર, કૌટુંબિક જીવનમાં સદૈવ સુખ, શાંતિ અને હસતા ખીલતા જીવન યાપન કરો એવી પવિત્ર ભાવનાથી આપણે આ યજ્ઞવય શ્રેષ્ઠ મહાકર્મ, આ બ્રહ્માંડનું સર્વશ્રેષ્ઠ કાર્ય યજ્ઞમાં આપ સૌ પુણ્યાત્માઓ અત્રે શુભ આહુતિ આપવા માટે વિરાજમાન થયા છો. તો અહીંયા એક વસ્તુની જરૂર છે, જે આ બધા પાસે છે, પણ કેટલા પ્રમાણમાં અને ક્યાં કેવી રીતના વાપરવું એ આપણું સામર્થ્યની જરૂર છે અહીંયા. એને કહેવાય છે શ્રદ્ધાંજલિ. નામ આમને આમ નથી રાખ્યું, શ્રદ્ધાથી આપણે આપવાનું છે અહીંયા. તમારે હરેક મનની ગતિ પરમપિતા પરમેશ્વર જાણે છે અને તમે કેટલા શ્રદ્ધાથી અહીંયા બેઠા છો અને કેટલા શ્રદ્ધાથી અગ્નિદેવના મુખમાં તમે આપો એ ભગવાન જાણે અને તમે જાણો, કોઈ પડોશી જાણતો નથી. તો આ શ્રદ્ધાંજલિનો જે પ્રસંગ છે એમાં કોઈ પણ પ્રકારનું કોઈ વિઘ્ન આપવાનું નથી. આપણે સુખ, શાંતિ અને આનંદથી દિવંગત આત્માના કલ્યાણ માટે ભગવાને જે કાંઈ આપણને અમૂલ્ય સમય ફાળવ્યો છે એ આપણે સદુપયોગ કરીને આપણે શ્રદ્ધાંજલિ સમર્પિત કરીશું. અતઃ ગાયત્રી યાચના. બધા હાથ જોડી સીધા બેસો. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્. જમણા હાથમાં પાણી લઈ લો, આપના આગળ મૂક્યું છે.